સુત્રાપાડાના બરૂલા ગામે નાઈના કોન્ટ્રાક્ટરના પાપે તળાવનો પાળો ધસ્યો, કોંગ્રેસના નેતા હીરાભાઈ જેઠવાએ આપી પ્રતિક્રિયા. ગીર સોમનાથ જિલ્લામાં ભારે મેઘખાંગાના પગલે શહેરથી લઈ ગામડાઓ સુધી ભારે નુકસાની જોવા મળી રહી છે. ક્યાંક ઘૂંટણસમા પાણી છે તો મુખ્યત્વે હાઈવે ગણાતા માર્ગો પર પણ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. જેમાં સુત્રાપાડાના બરૂલા ગામે તળાવની દિવાલ ધસી પડતા સ્થાનિક રહેવાસીઓ અને ખેડૂતોની ચિંતામાં વધારો કર્યો છે. જેના પગલે આજરોજ કોંગ્રેસના GUJRAT પ્રદેશના ઉપપ્રમુખ હીરાભાઈ જોટવાએ નાઈ કોન્ટ્રાક્ટરો સામે તીખી પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે નાઈના કોન્ટ્રાક્ટરોએ બેફામ રીતે માટી કાઢી લેતા તળાવની દિવાલ ધસી છે અને અસામાન્ય દેખાતો તળાવ ખેડૂતો માટે અને સ્થાનિકો માટે જોખમી બની રહ્યો છે. જેને લઈ હીરાભાઈ જોટવા દ્વારા જિલ્લા કલેક્ટર તથા ખાણ ખનીજ વિભાગને તપાસ કરી કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરી છે અને જો આ માંગ વહેલી તકે સંતોષવામાં નહીં આવે તો આખરે ખેડૂતો સાથે રહી હાઈકોર્ટમાં જવાની ચીમકી ઉચ્ચારી હતી. Report Javed Chauhan, city gold news, Gir Somnath.
Sutrapada તાલુકાના બરૂલા ગામમાં પાણીનું તળાવ છે એ સલામત તબક્કેથી અસલામત તબક્કા તરફ જઈ રહ્યું છે. એનું કારણ નેશનલ હાઈવેના જે કોન્ટ્રાક્ટરો છે એમણે બેફામ રીતે માટીની ચોરી કરીને જે પદ્ધતિથી કાઢવાને બદલે ખૂબ વધારે નુકસાન થાય એ રીતે માટી કાઢતા હાલ બરૂલા તળાવ તૂટીને રસ્તાને નુકસાન થઈ શકે એમ છે, ખેડૂતોને નુકસાન થઈ શકે એમ છે. ત્યારે મારે તંત્રને વિનંતી કરવી છે, કલેક્ટર સાહેબ અને ખાણ ખનીજને, કે આપ બધે જાઓ છો તો જ્યાં ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છે, જ્યાં બરૂલા ગામને નુકસાન થવાનું છે, ત્યાં જે કોન્ટ્રાક્ટરો છે એમની ઊંડી તપાસ કરી કેટલી ખનીજ ચોરીના પૈસો ખવાણો છે, કેટલી ખનીજ ચોરી થઈ, એમની ઊંડાણથી તપાસ કરે અને ઊંડાણથી તપાસ નહીં કરે તો આ બાબતે ખેડૂતોની જે રજૂઆત છે એ મુજબ આગળ જઈને હાઈકોર્ટમાં રીટ દાખલ કરવી પડે એટલું મોટું નુકસાન થઈ રહ્યું છે. ત્યારે બરૂલા ગામના તળાવ બાબતે કલેક્ટર સાહેબ, ખાણ ખનીજ ખાતું અને તંત્ર તાત્કાલિક એમની ઊંડાણથી તપાસ કરે અને લોકોને ન્યાય આપે એવી મારી અપીલ છે.